જય હિન્દ, જય નમસ્કાર મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું આપણા સૈયારા પ્લેટફોર્મ Forest Waala યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે મિત્રો વાત કરવાના છીએ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતીની ઓફિશિયલ જાહેરાત વર્ગ 3ની કરી દેવામાં આવેલી છે. તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવશું. આપણી ચેનલ Forest Waala યુટ્યુબ ચેનલ દ્વારા સરકારી ભરતીની તમામ માહિતી એકદમ સચોટ અને સૌથી પહેલાં મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. તો આજના વિડીયોની શરૂઆત આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા કરવાના છીએ, જે જાહેરાત ક્રમાંક છે 303, જે ભરતી છે અધિક મદદનીશ ઇન્જિનિયર સિવિલની. જે પણ ઉમેદવારોએ સિવિલ એન્જિનિયર કરેલું છે તેવા ઉમેદવારોએ ભરતી આવેલી છે. તમે જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 303 2025-26ની આ ભરતી છે અને વર્ગ 3 માટે ઉમેદવારો આ ભરતીમાં ભાગ લઈ શકશે. આપણે વાત કરીએ તો અધિક મદદનીશ ઇન્જિનિયર સિવિલ વર્ગ 3ની સર્વજ્ઞની 824 જગ્યા ઉપર સીધી ભરતીની ભરવા માટે ઉમેદવારો પાસે ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલી છે. એટલે કે જે પણ ઉમેદવારોએ સિવિલ સર્વિસ કરેલું છે તેવા ઉમેદવારો આ ભરતીમાં ભાગ લઈ શકશે. જે માટેની વેબસાઇટ છે ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલા છે. એટલે કે તમે જોઈ શકો છો કે ojasgujarat.gov.in જે વેબસાઇટ છે, જેના ઉપરથી તમામ ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. અરજી કરવાની તારીખ ઓનલાઈનની 13/5/2025થી 27/5/2025 સુધી તમામ ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે ફક્ત 15 દિવસનો સમયગાળો ઓનલાઈન અરજી કરવા માટે મંગાવેલા છે. તેમાં હાલ 20 મે એટલે કે 20 તારીખ તો થઈ ગઈ છે, છેલ્લા 7 દિવસ છે. તો જે પણ ઉમેદવારો આ ભરતીમાં ભાગ લેવા માંગતા હોય તે વહેલા છતાં ફોર્મ ભરી દેવી. ત્યાર પછી વાત કરીએ તો ભરતી પ્રક્રિયા સંબંધિતની તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ, જે મંડળની વેબસાઇટ આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો GSSB Gujarat ગવન ઇનની વેબસાઇટ પર મૂકવાની તેમજ સમયાંતર મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું. એટલે કે વધારે માહિતી તમને બોર્ડની વેબસાઇટ ઉપર મળી રહેશે. ત્યાર પછી આપણે જગ્યા અને વિગતવાર કેટેગરી વાઇઝ આપવામાં આવેલી છે તેની વાત કરીએ તો વિગતવાર અધિક મદદનીશ ઇન્જિનિયર સિવિલ વર્ગ 3 સર્વજ્ઞ માટે કક્ષાવાર ફાળવેલ જગ્યાઓ નીચે પ્રમાણે છે. એટલે કે જે પણ 824 જગ્યા છે તે કેટેગરી વાઇઝ આપવામાં આવેલી છે. તેમાં વાત કરીએ તો તમે જોઈ શકો છો જાહેરાત ક્રમાંક 303 અને ભરતી 2025 અને 26ની આ ભરતી છે. વિગતવાર ખાતાની વડાની કચેરીનું નામ નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ ગાંધીનગર તરફથી આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તેમાં કુલ જગ્યાની વાત કરીએ તો 824 છે, જ્યારે બિન અનામત સામાન્ય 394 જગ્યા છે, જ્યારે આર્થિક રીતે નબળા વર્ગ માટે કુલ 82 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. અનુસૂચિત જનજાતિ માટે 64 જગ્યા છે, જ્યારે અનુસૂચિત જનજાતિ 49 જગ્યા છે, જ્યારે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 235 જગ્યા છે, એટલે ખૂબ જ મોટી ભરતી કહેવાય. ત્યાર પછી કક્ષાવાર જે મહિલા એટલે કે બહેનો માટે જે અનામત જગ્યા છે તેની વાત કરીએ ફટાફટ, તો બિન અનામત સામાન્યની 130 જગ્યા છે, જ્યારે આર્થિક રીતે નબળા વર્ગ માટે 27 અને અનુસૂચિત જનજાતિ માટે 21 જગ્યા છે. અનુસૂચિત જનજાતિ 16 જગ્યા છે, જ્યારે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 77 જગ્યા છે, એટલે કે ખૂબ જ મોટા પ્રમાણમાં ભરતી કહેવાય, સારી કહેવાય. કુલ જગ્યાઓ પૈકી અનામત જગ્યા છે જે શારીરિક રીતે અશક્ય દિવ્યાંગો એટલે કે દિવ્યાંગો માટે કોઈ પણ જગ્યા નથી. અને જ્યારે માજી શૈક્ષણિક એટલે કે માજી સૈનિક જે તેની 82 જગ્યા ઉપર છે તે આવનારા સમયમાં ભરતી આવશે. આપણે વિગતવાર વધારે માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો કે આ સંબંધિત દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ અલગથી જાહેર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારોને અનામત દર્શાવવામાં આવેલ નથી. એટલે કે જે પણ ઉમેદવારો દિવ્યાંગમાં આવતા હોય તેઓને ઝુંબેશ ભરતી આપવામાં આવેલી છે, તે અનામતમાં આવેલા નથી. ત્યાર પછી આપણે આ ભરતીમાં વધારે વાત કરીએ તો ઉપરોક્ત કોષ્ટકમાં દર્શાવેલા વધઘટ થવાની શક્યતા રહેલી હોય છે. એટલે કે આપણે જે જગ્યાવાર કક્ષાવાર જગ્યા જોઈ તેમાં જગ્યામાં ફેરફાર થઈ શકશે તે પણ કહેલું છે. ત્યાર પછી પગાર ધોરણની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે 1 રૂપિયા 49,000 એટલે કે 49,000 60,000 જે માસિક ફિક્સ પગાર 5 વર્ષ માટે છે તે પગાર ફિક્સ રાખવામાં આવેલો છે. ખૂબ જ મોટો પગાર કહેવાય. ત્યાર પછી વયમર્યાદાની વાત કરીએ તો તમામ ઉમેદવારો 18 વર્ષથી અને 30 વર્ષથી વધુ ન હોવું જોઈએ, એટલે કે 18થી 30 33 વર્ષ સુધીના તમામ ઉમેદવારો આ ભરતીમાં ભાગ લઈ શકશે. ગુજરાતના મુલકી સેવા વર્ગની અને ભરતી સામાન્ય નિયમો 1969ની જોગવાઈ અનુસાર અગાઉથી ગુજરાત સરકારની સેવામાં હોય તેવા ઉમેદવારોને તરફેણમાં ઉપલબ્ધિ વયમર્યાદા હળવી રહે છે. એટલે કે જેમ ઉમેદવારો હાલ પણ ગમે ત્યાં ભરતી થયેલા છે તે ઉમેદવારોને વયમર્યાદામાં હળવી રાહત મળી શકે તેવું કહેવામાં આવેલું છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લો સિવિલ એન્જિનિયર, આપણે જે વાત કરીએ ડિપ્લો એન્જિનિયર તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ અને નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા તેઓને 24/10/2024ના ઠરાવની અધિક મદદનીશ ઇન્જિનિયર સિવિલ વર્ગ 3ની સીધી ભરતી માટે નિયમ કરાયેલા શૈક્ષણિક લાયકાત ડિપ્લો ઇન સિવિલ એન્જિનિયર સક્ષમ શૈક્ષણિક લાયકાત નીચે મુજબ ઠરાવેલા છે. ત્યાંને ધ્યાનમાં લઈ ડિપ્લો અને સિવિલ ઉપરાંત તેની સક્ષમ માત્ર નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. એટલે કે જે પણ ઉમેદવારો નર્મદા જળ સંપત્તિ અને પાણી પુરવઠામાં જે પણ ઉમેદવારો ભરતી કરવા માંગતા હોય તેવા વર્ગ 3ની શૈક્ષણિક લાયકાત ડિપ્લો અને સિવિલ એન્જિનિયર કરેલું હોવું જોઈએ, તેવા જ ઉમેદવારો આ ભરતીમાં ભાગ લઈ શકશે. તમે જોઈ શકો છો કે ડિપ્લો જે રેગ્યુલર ડિપાર્ટમેન્ટની માહિતી આપવામાં આવેલી છે. ત્યાર પછી વયમર્યાદાની છૂટછાટની વાત કરીએ તો સામાન્ય, અનામત અને માજી શૈક્ષણિક માટે ફિક્સ 5-5 વર્ષનો અને જ્યારે અનામત કેટેગરી મહિલા ઉમેદવારો માટે 10 વર્ષ અનામત છૂટછાટ આપવામાં આવેલી છે. ત્યાર પછી તમામ કેટેગરીના ઉમેદવારો ઉપલી વયમર્યાદામાં મળવાપાત્ર છૂટછાટ સાથે ઉંમર નિયમિત 27/5/2025ના કોઈપણ સંજોગોમાં 45 વર્ષ કરતાં વધતી ન હોવું જોઈએ. એટલે કે જે પણ ઉમેદવારો ઓનલાઈન અરજી કરે છે તેઓને 45 વર્ષ કરતાં વધારે ન હોવું જોઈએ. ત્યાર પછી સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના જે પણ ઉમેદવારો છે તેને જો નોન ક્રિમિનલ લાગુ પડતું હોય તો તે આપવાનું રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો ઉમેદવારો 1/4/2023થી અરજી કરવાની છેલ્લી તારીખ 27/5/2025 દરમિયાન મેળવેલ અનુસંધાન પ્રમાણ નંબર અને કન્ફર્મ નંબર મેળવી લેવો. ત્યાર પછી વાત કરીએ તો જે આપણે ખાસ આ ભરતીમાં જે પણ વાત છે તેની જ વાત કરીશું તો કમ્પ્યુટરની થોડી ઘણી જાણકારી તમારી પાસે હોવી જોઈએ. ત્યાર પછી પરીક્ષા ફીની વાત કરીએ તો બિન અનામત વર્ગ માટે જ્યારે કોઈ પણ ફી નથી, જ્યારે પ્રાથમિક પરીક્ષા 500 રૂપિયા છે તે રાખવામાં આવેલી છે અને જ્યારે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ અને અનુસૂચિત જનજાતિ અને દિવ્યાંગ ઉમેદવારો માટે 400 રૂપિયા છે તે ફી રાખવામાં આવેલી છે અને પોતાની રસીદ ઓનલાઈન મેળવી લેવી. ત્યાર પછી વાત કરીએ જે આપણે અરજી કરવાની રીત, તો જાહેરાત દર્શાવેલ સંદર્ભ મંડળની ઓનલાઈન અરજી સ્વીકારવા માટે જે અન્વયે 13/5/2025થી 27/5/2025 સુધી, એટલે કે 15 દિવસનો જ સમયગાળો આપવામાં આવેલો છે. તો વહેલા છતાં 7 દિવસ બાકી છે, તો ઓનલાઈન ભરી દેજો. તો જો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આવી સરકારી ભરતીને લગતી માહિતી માટે ચેનલ ઉપર ન હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવો વીડિયો સાથે, ત્યાં સુધી બને રહેજો.